તો ફેમિલી જો નીચે તો આપણે આવી ગયું છે, પણ અહીં જો આ બધા ટાશ ના અહીં જે ખાડો હતો ને આ બતાવો. તો આ જો એટલો ઓટલો છે ને, અહીંથી અમે ઈટું ચડાવતા હતા ને, અહીંથી ઈટું બધો ખાડો છે ને અહીંથી કેચ કરી
ખબર પડે તો તમે કમેન્ટ કરી દેજો, ભૂલતા નહીં. ખાસ કરીને કમેન્ટ કરજો, બાકી લાઈક બાઈક ન કરો તો કાંઈ નહીં, પણ વિડીયો પૂરો જોજો અને કમેન્ટ ખાલી કરી દેજો. અને તો અત્યારે બસ એટલું. તો જય શ્રી રામ.
જય સિયા રામ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા જ ફેમિલી. પહેલાં તો તમને બધાને ગુડ આફ્ટરનૂન. ફરી એક આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ફેમિલી. તો અત્યારે વાગી ગયા છે 1:30. તો જો લોક મારી દીધો, તાળો મારી દીધો છે અને વાતાવરણ કંઈક મસ્તીનું સારું છે. બરાબર બરાબર વરસાદ વરસાદ વીયો ગયો, એટલે વરસાદ આવ્યો હતો હમણાં થોડી વાર પહેલાં સવારમાં, પણ જેવો તેવો આવ્યો હતો. તો ગાડી જોવા લાવ્યો હતો ઘરેથી આજ ગાડી. બુલેટ હમણાં નથી લાવતો, કારણ કે વરસાદનું ગારાનું બુલેટ લઈ જવું થોડુંક પ્રોબ્લેમ પડે એટલે છે. તો ફેમિલી જો અત્યારે કોઈ છે નહીં મારી સિવાય, હું જાઉં છું, હું પણ જમવા. તો સામે ગાવડા છે, બીજું કોઈ છે નહીં. જો શેરીયું પણ જોઈ લો, સુની શેરી, સુનું અમારું ગામ એવું છે. તો ફેમિલી મને પણ ભૂખ લાગી છે, તો લોક બોક મારીને હવે નીકળીએ ઘરે જમવા માટે. તો જો ગાડી સામે તડકે પડી છે બરોબર, તો એને ગાડીની છાવી પણ આપણે ક્યાં મૂકી દીધી કે અંદર નથી પડી ગઈ ને, ફૂલ નાના છે. તો કાંઈ નહીં ફેમિલી, ચલો ફટાફટ પેલા આપણે ખાઈ આવીને પછી પાછા ફરી વાર દુકાન આવીએ. તો ફેમિલી જો અત્યારે ઘરેથી જમીન આવી ગયો છું ધાબા ઉપર. પણ ફેમિલી થોડી વાર જો પહેલાં જોયું ને તો કેટલો બધો વરસાદ હતો ને અત્યારે જો તો કેટલો તડકો નીકળી ગયો. હા, મોટે તડકો, એક તો વાળે નાના છે ને ફેસ પણ હાવ એવો લાગે છે અત્યારે. કાંઈ નહીં, વાંધો નહીં, પણ તડકો તમે જોવો તો કેટલો બધો તડકો છે. જો થોડી વાર પહેલાં જોયું તો કેટલો વરસાદ આવતો હતો, અત્યારે પાછો કેટલો તડકો નીકળ્યો, આમ કંઈ ખબર નથી પડતો આમાં કઈ રીતનું છે. ને અહીં જો અત્યારે ઉપર આવી ગયો છે ને, અહીં જો ઓટલો બોટલો બનાવી નાખ્યો. આ તમને ખબર છે, આ તમે ઓટલો હતો નહીં, આજે બનાવ્યો છે, અત્યારે સવારમાં બનાવ્યો. વરસાદ આવ્યો તો સામે પ્લાસ્ટર કરતા હતા ત્યાં બધું કપડી ગયું, એ તમને બતાવું. તો આ જો એટલો ઓટલો છે ને, અહીંથી અમે ઈટું ચડાવતા હતા ને, અહીંથી ઈટું બધો ખાડો છે ને અહીંથી કેચ કરી કરીને અમે ઈટું ચડાવતા હતા. તો એ બધી જો ઈટું અહીંયા તાજી લઈ લીધી, ઓલી પણ પડી છે, હજી એ લેવાની છે. એ તો એમ તો લાટ બધું બાકી છે, તો એટલે ઈટું માથે ચડાવી હતી તો અહીંયા પછી ચડવા મને તકલીફ પડતી, એટલે અહીંયા ઓટલો નાખી દીધો છે. અને અહીંયા છે ને ફેમિલી અહીંયા ઊભો ને આ બે બીમ છે ને ત્યાંથી ડોમ આવશે, ઉપર ડોમ ફિટ કરવાનો છે. અને અહીંયા છે ને હનુમાન દાદાની મૂર્તિ સ્થાપિત મતલબ મૂકવાની છે એવું છે, એટલા માટે ઉપર ડોમ આવશે ફેમિલી. અને અહીંયા પછી છે ને પગથિયું દાદરો ઉપર ચડવા માટે અહીંથી એમ તો એવું છે ને. આગળ તમને બતાવું ઉપર જો એટલે ત્યાં છે ને તાજે તાજું છે, એટલે પગ મૂકવામાં ધ્યાન રાખવું પડે, વાંધો નહીં, હાલ છે. તો ફેમિલી બતાવો તમને, જો અહીંયા છે ને પેલા એક બીજી વસ્તુ બતાવો. જો અહીંયા અમે હરિયાન કલર કરી નાખ્યો. હા, શું કામ કલર કર્યો એ તમને ખબર હોય તો કમેન્ટમાં કહી દેજો કે હરિયાને શું કામ કલર કર્યો, તમને ખબર હોય તો કહી દેજો, મારે નથી કહેવું. અને જો અહીં અત્યારે માલ બનાવેલો પડે, પણ વરસાદ આવ્યો એટલે બધું બદલી ગયું, બધું બગડી ગયું એવું છે. અને અહીંયા જો કલર અહીંયા પ્લસ્તર કર્યું હતું, જો આ એટલામાં પ્લસ્તર રહ્યું ને અહીંયા જે કરતા હતા તો પણ વરસાદ ફૂલ શરૂ થઈ ગયો ને તો વરસાદમાં ને વરસાદમાં બધું ધોવાઈ ગયું. તો એટલું પ્લાસ્ટર છે ને ધોવાઈ ગયું. જો અહીંયા એટલું ધોવાઈ ગયું અને એટલું રહ્યું, એટલે એ બધું ફેલ ગયું. પછી પાછા કામ પછી પાછું બંધ રાખવું પડે, એટલે પછી ઓટલો કર્યો. અને હજી આ બધી પાળાપીટ કરવાની છે, તો પાળાપીટ અહીં ઈટું બધી ચડાવી દીધી. પણ આ બધાને કલર હું કર્યો એ તમે કહી દેજો, બીજું કંઈ નહીં. અને આ આપણી જગ્યા છે ને જો અહીં સામે પડી છે આપણી ગાડી, અને જો વાડીમાં છે કે આવી રીતનું વાતાવરણ ફેમિલી, તો મસ્ત વ્યૂ છે. તો કંઈ નહીં ફેમિલી, જમી લીધું ને 2 વાગ્યાની વાર હતી, 10-15 મિનિટની વાર હતી. હું પહેલાં બ્લોગ બનાવી લો, ધાબા ઉપર જોઈ લો કેટલું કામ થયું, અને પછી હું નીકળું. તો ફેમિલી કાંઈ નહીં, બનાવજો બ્લોગમાં. આપણે નીચે જઈ અને નીચે પણ તમને બતાવું. તો ફેમિલી જો નીચે તો આપણે આવી ગયું છે, પણ એ જો આ બધા ટાશ ના બધા અહીં જે ખાડો હતો ને, અહીં મેં તમને કીધું હતું ને, એ બતાવ્યું તમને ખાડામાં, કારણ કે આ ખાડો ખબડી ગયો હતો, પાણી બધું ભરાણ હતું ને, એટલા માટે પછી આ આજ સવારમાં ટાશનો ફેરો નાખી દીધો. આ બધી અહીંયા પૂરણ કરવાની છે. તમને બતાવ્યું હતું આગળના વિડીયોમાં કે આવી રીતનું છે. એટલે તો કંઈ નહીં ફેમિલી, જો આ જે આ ટાશનું પૂરણ કરવાનું છે એ કરી નાખશું. અને જો અત્યારે તો જમવા ગયેલા છે, કામ શરૂ છે એવું છે. તો કંઈ નહીં, આપણે પણ હવે જમી લીધા છે ને હવે આપણે પણ દુકાને નીકળીએ ફેમિલી, કારણ કે હવે થઈ ગયું છે. તો ફેમિલી જો અત્યારે વાગી ગયા હતા 8:30 ને આપણે વિક્રમભાઈ પાસે આવી ગયા હતા બેહવા માટે, કારણ કે આજે ક્યાંય ગયા નહોતા. તો હું કહું આજ અહીંયાના બ્લોગ બનાવી લઈએ. તો વિક્રમભાઈ જો કંઈક હિસાબ હિસાબ કરે છે. શું કરો ભાઈ,
બસ જોવાનું ભાઈ, લક્ષ્મી છે, હિસાબમાં રોજ મેળ કરીએ.
રોજ કરવો પડે કે
રોજ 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 જ ભાઈ ને
ક્યારેક ભૂલાઈ ગયો હોય તો ડંકા દેવાય દે, કે ભૂલાઈ ગયો તો મેળ આવી જાય ને, કે ભૂલાય તો નહીં, રોજનું હોય એટલે કેમ લાગે?
ભૂલાય જ નહીં ને, ભૂલાય થોડો રોજ મેળ રોજ નો એટલે ન ભૂલે ને ભાઈ.
જો અહીંયા અનિલ પણ બેઠો છે અહીંયા અને ફ્રી થઈ ગયા છે. તો આ નાસ્તો બાસ્તો કરવાનો છે પાછો, કઈ ક્યાં છે સવાણું મગાવવાનું છે કે ત્રણેય ભેગા ક્યાં પાછા?
હવે વિચારીએ,
ના આમ તો નથી મગાવેલા, કાલ પાછો બગદાણા જવાનું છે એટલે નથી મગાવવા નાસ્તા.
કાલ ગુરુ પૂનમમાં જવાનું થાય ને, આવવાનું જ હોય ને.
આવું ને તારે પાકું કે?
પાકું પાકું થઈ જ જાય ને કાલ.
તો વહેલા સવારમાં તૈયાર થઈ જાય. કાલ તો અહીંયા લાખો માણસો રસોઈ એટલે મજા આવ્યો છે કેમ?
હા, કાલ તો મેળામાં ફરવાની મજા આવશે ભાઈ.
એમ આમ બધી મજા આવે છે કેમ?
હા, બહુ.
<laughs> વિક્રમ તું આવવાનો કે? કા તે આસીને વિડીયોમાં બોલ્યો તો ખબર ને કે આવવાનો છે એમ, એટલે આવે કે પાકું કે? અનિલ જો આ બોલે છે, આ શું કે?
હા, એ હું અહીંયા રાખી આવશે જ તે.
હે
મળો ન મળે એની ગેરંટી નહીં, પણ આવી ખરો.
તે વિડીયોમાં બોલ્યો તો ભાઈ કે આવવાનો છો ખબર ને?
આવવાનો છું પણ એ 100% છે, પણ ક્યારે ક્યાં મળ્યો ન મળે એની ગેરંટી નહીં.
અને કાલે હું પછી મારો વીડિયો ઉતારો એમાં તું ન હોય તો પછી કેવું લાગે? તું બોલ્યો ત્યારે આવવું પડશે હવે,
તો એ તો ફેમિલીને ખબર હોય કે કદાચ ન ભેગા થયા હોય.
અચાનક ના કઈ કામ આવી ગયું એમ. તું આવવાનો એટલે પાકું ને?
મારે તો આવવાનું જ છે, પાકું જ છે. પાકું પાકું.
ઓ વાંધો નકર અમે બે વ્યા જાવ બરોબર.
હું તો મારી ગાડી લઈને આવી ગયો.
શું અનિલ?
હું તમારે હારે આવીશ.
તો ફેમિલી જો અનિલ ને બનિલ ને હું ને વિક્રમ ને બધા બે ભેગા થઈ ગયા છે. આજ નાસ્તાનો પ્લાન છે એટલે પણ નાસ્તો નથી કરવો. કાલે બગદાણા જવું ને અનિલ પાછું? હે અહીંયા મારા કેમેરામેન અનિલભાઈ છે.
જવાનું જ હોય ને, કાલે પાકું જ છે.
એમાં શું છે કે એંગલ ઉપર ફાવે નહીં એટલે કેમેરામેન અત્યારે દેવો પડે, નકર તો આપણે એક એંગલ આવી રીતે શૂટ કરીએ એવી રીતે કરીએ, પણ અત્યારે એમ ન હાલે કેમ કે રાતનું આવે નહીં એટલે. તો વિક્રમ ને મારે જવાનું છે કેમ પાકું ને?
હા, એમ જો અમારે ત્રણે જવાનું છે, જોઈ જાય કાંઈ આવશે નહીં મને વિશ્વાસ છે, પણ આપણે તો જવાનું છે ફેમિલી, કાંઈ વાંધો નહીં. અને આપણે અત્યારે સરસા કરવા આવી ગયા હતા, કેમ કે આજે ક્યાંય ગયા નથી બ્લોગ બનાવવા માટે, એટલે ઘરે ને ઘરે હતા અને દુકાને દુકાને વરસાદ આવતો હતો બહુ એટલા માટે. તો આનો પંખો ભાઈ, આ પંખો કેમ એટલો બધો ગાંજેલા ભાઈ, એવું છે તો એના શું કેવું હવે, કાંઈ નહીં ફેમિલી. તો આપણે બ્લોગ પણ પૂરો કરવો છે ફેમિલી. તો આપણી ચેનલ પર જે નવા આવ્યો ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોમાં લાઈક બાઈક કરજો. તો આપણે અત્યારે બ્લોગ પૂરો એટલો જ કરો કે મિની મોટો નથી, ટૂંકો બ્લોગ છે, 5-6 મિનિટનો કદાચ, મને ખબર નથી, પણ નાનો કરવાનો છે કારણ કે કાલે જવાનું છે. તો આપણે કાલે બ્લોગ ઉતારશું, કાલે પ્લાન છે. હે જો એ ભાઈ આખેથી બોલશો કઈ અવાજ નથી આવતો તો પછી આવીને બોલજે ભાઈ. એટલું બધું આગળ પંખો તારો કેટલો ફરે છે ખબર છે, એમાં કાંઈ અવાજ નથી આવતો ફેમિલી, મને કે મારે કેમ એમ સાંભળવું. તો ફેમિલી કાલે જો બગદાણા જવાનું થાય આપણે, તો કાલે બગદાણા જશું. કાલે ગુરુ પૂનમ છે, બાપા સીતારામના દર્શન કરશું, બ્લોગ બનાવશું અને ત્યાંથી ક્યાંય જવાનું થાય તો જેમ જેમ જોતા રહેજો, વીડિયો બના રહેજો. તો મળશું કાંઈ નહીં ફેમિલી, અત્યારે બસ એટલું જ છે. તો હવે બ્લોગ પણ પૂરો કરવો છે એવું છે. તો બરાબર વિક્રમભાઈ આવ્યા છે ને પૂછી લે શું કહેતા હતા, એટલે ભાઈ શું કહેતા હતા બતાવો ભાઈ વિક્રમ.
નહીં, અમારો વીડિયો ક્યાં જાય છે ને કહેતા ખરા બાબુ, ક્યાં સુધી પહોંચે છે?
હા એમ ભાઈ, અમારો વીડિયો ક્યાં સુધી જાય છે કમેન્ટમાં કહી દેજો. વિક્રમભાઈની ફરમાઈશ છે એટલા માટે કે કમેન્ટમાં કહી દેજો કે અમારો વીડિયો ક્યાં પગે. હજી તો એટલે ભાઈ નાના યુટ્યુબર છે એટલે વીડિયો પોકતા બહુ વાર લાગે છે, પણ ધીમે ધીમે મહેનત કરશું એમ તા
પણ ખબર તો પડે ને આપણને કે ક્યાં ગામ સુધી આપણો વીડિયો જોવાય છે.
એટલે અમને ખબર પડે. તો તમે ભાઈ કમેન્ટ કરી દેજો, ભૂલતા નહીં, ખાસ કરીને કમેન્ટ કરજો. બાકી લાઈક બાઈક ન કરો તો કાંઈ નહીં, પણ વીડિયો પૂરો જોજો અને કમેન્ટ ખાલી કરી દેજો. અને તો અત્યારે બસ એટલું. તો જય શ્રી રામ.
જય સિયારામ.